રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના નિવેદનનો વિરોધનો રેલો પહોંચ્યો જામનગર જિલ્લાના કાલાવડ સુધી. જામનગર જિલ્લાના કાલાવડ તાલુકામાં આજે ક્ષત્રિય સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર અપાયું છે. બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો આજે પહોંચ્યા હતા કાલાવડ મામલતદાર કચેરીએ. પોલીસ બંદોબસ્ત વચ્ચે ક્ષત્રિય સમાજના આગેવાનોએ કરી મામલતદારને રજૂઆત. રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાના વિરોધમાં જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં સમગ્ર રાજપૂત સમાજે મામલતદારને આવેદન પાઠવી રજૂઆત કરવામાં આવી. રૂપાલા દ્વારા રાજપૂત સમાજની બહેનો દીકરીઓ પર ટિપ્પણી કરી નીચા દેખાડવાનો પ્રયાસ કર્યો છે. સમગ્ર ક્ષત્રિય સમાજમાં રોષની લાગણી છે. આ દેશ માટે થઈ રાજપૂત સમાજ હંમેશા બલિદાન આપ્યા છે, તેનો ઇતિહાસ છે. તેવા સમયે એક શિક્ષક કક્ષાના વ્યક્તિ આ પ્રકારના રાજપૂત સમાજ વિરોધમાં મત માટે જાહેરમાં પ્રવચન આપે તે દુઃખદ બાબત છે. ક્ષત્રિય સમાજ અનેક બલિદાનો આપ્યા છે, તેના પાળિયા પણ આજે ઇતિહાસમાં મંજૂર છે. ત્યારે રાજપૂત સમાજ વિશે આ પ્રકારની બહેનો દીકરીઓના ઉચ્ચારણ કરવા તે રાજપૂત સમાજના અપમાન સમાન છે. તેના ઘેરા પ્રત્યાઘાત પડશે, જેથી ભાજપા રાજકોટની બેઠક ઉપરથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવી જોઈએ, નહીતર આવનારા સમયમાં ભાજપની સામે રાજપૂત સમાજ મેદાનમાં આવશે. સ્પષ્ટ જણાવ્યું હતું કે રાજપૂત સમાજ ભાજપના વિરોધમાં નથી, પરંતુ પરસોત્તમ રૂપાલાના ઉચ્ચારણના વિરોધમાં છે. કોઈપણ સંજોગમાં સાંખી લેવામાં નહીં આવે. આવેદનપત્ર આપવામાં બહોળી સંખ્યામાં ગામે ગામના સરપંચ સહિત ક્ષત્રિય સમાજના આગેવાન, ભાજપ સમર્થક આગેવાનો જોડાયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ક્ષત્રિય સમાજના આગેવાનોએ કરી મામલતદારને રજૂઆત.
મારો સન કરણી સેનાનો પ્રમુખ છે. અમે લોકોએ રાજપૂત સમાજે બધાએ નક્કી કર્યું છે કે આપણા જેટલા રાજપૂત સમાજના ગામડા હોય એ ગામડે ગામડે જવાનું અને મતદાન ભાજપ વિરોધ કરવાનું. એનું કારણ એક રૂપાલા છે. અમને કોઈ ભાજપથી કોઈ મતલબ નથી, અમને કોઈ કોંગ્રેસથી મતલબ નથી, અમને એકેય પક્ષથી કોઈ મતલબ નથી. મતલબ અમારા સન્માન ઉપર ઘા કર્યો છે અને અમારી ઇજ્જત ઉપર હાથ નાખ્યો છે. એના માટે અમારા ઇતિહાસ જોઈ લ્યો, બેનું દીકરીઓ માટે અમે હર હંમેશ ખપી જવાના તૈયારીમાં હોય છે અને હાલે યુદ્ધે જ કલ્યાણ અમારો અમારો નારો છે. અને ગમે એમ કરીને અમે રૂપાલાને હટાવો એટલે અમે કોઈને કાંઈ વિરોધ છે નહીં, માત્ર ને માત્ર એક રૂપાલા પૂરતો વિરોધ છે. બાકી તો અમારો સમાજ ભાજપમાં સંકળાયેલો છે અને રહ્યો છે અને રહેવાનો છે. બસ અમારી માત્ર એટલી જ વિનંતી છે.
જે જે આપ સબ જાણો છો કે પાછલા દિવસોમાં જે આપણા કેન્દ્રીય મંત્રી શ્રી પરસોત્તમભાઈ રૂપાલાએ જે શ્રી ક્ષત્રિયોના રાજ હિસ્ટ્રી વિશે જે વાણીવિલાસ કરેલ કે ક્ષત્રિયો અંગ્રેજો સાથે જે બેટી અને રોટીનો વ્યવહાર કરેલ, જે તદ્દન ઇતિહાસથી વેગળું છે. આજ સુધી કોઈ એવા ઇતિહાસમાં ક્યાંય એવું નથી, એવો કોઈ પ્રૂફ નથી કે ક્ષત્રિયોએ રોટી અને બેટીનો વ્યવહાર કરેલ છે. એના વિરોધમાં જે સ્વયંભૂ વિરોધનો જે જ્વાળો ભભકે છે એના અનુસંધાને આજે શ્રી કાલાવડ ખાતે અમારી શ્રી રાજપૂત કરણી સેના તથા સમસ્ત ક્ષત્રિય સમાજની સમસ્ત સંસ્થાઓ એના વિરોધમાં અમે મામલતદારશ્રીને આવેદન પાઠવીએ છીએ અને અમારો સખત વિરોધ છે. જ્યાં સુધી પુરુષોત્તમભાઈ રૂપાલાની રાજકોટ બેઠક નહીં પણ જામ પૂરા ગુજરાતમાં ક્યાંય પણ એને ટિકિટ ન આપવામાં આવે. આવા વ્યક્તિઓને અમે આમાં રાજકારણમાં રેગ્યુલર રાખવાથી એનું તો નુકસાન કરશે, સાથે ભાજપનું પણ નુકસાન થઈ રહ્યું છે. અમારી માંગ એ છે કે આવા માણસને જલ્દી દૂર કરે અને આનું સમાધાન કરે અને ક્ષત્રિયોના રોષને યોગ્ય ન્યાય આપે.
જેટલી જેટલી રાજપૂત સમાજની શાખા છે તમામ શાખા સાથે જોડાયેલો છે. મારી અમિત શાહજીને અને નરેન્દ્ર મોદીભાઈને ખાસ વિનંતી છે કે જ્યારે પાંડવોને માત્ર ને માત્ર પાંચ ગામનું કૌરવોએ ઘૂંટડો નહોતો ઉતાર્યો, એના માટે કુરુક્ષેત્ર થયું હતું, એવી રીતે જો કદાચ આ સરકાર એક રૂપાલાની ટિકિટ કાપવા નહીં માગે તો કુરુક્ષેત્રની રાજપૂત સમાજની તૈયારી છે. અને પાડિયા થઈ ગયા, રજવાડા દઈ દીધા, જૂની વાત થઈ ગઈ. હવે તો રાજપૂત સમાજ પાડિયા કરવા તૈયાર છે અને પાડિયા થવાય તૈયાર છે.
યુદ્ધ કલ્યાણ. જય ભવાની.
આ આ રાજપૂત સમાજ ની ધર્મની લડાઈ છે, બેનો દીકરીઓ માટે લડાઈ છે. અને રાજપૂતો તમે જાગો, અને તમે નહીં જાગો ને તો મારી મા બહેનો છે ને તમને ઘરમાંથી બહાર મૂકી અને રણભૂમિમાં મોકલશે. માટે રણભૂમિની તૈયારી કરો. યુદ્ધ જ કલ્યાણ.
ભગવાન શ્રી
જો રૂપાલા સાહેબની ટિકિટ ન કપાય તો રાજકોટની અંદર આપણું મહા રાજપૂત આખા gujarat રાજપૂત સમાજની મહારેલીનું આયોજન છે અને એની અંદર ઓછામાં ઓછા પાંચથી દસ લાખ રાજપૂતો અને રાજપૂતાણીઓ ભેગી થવાની છે. અને બીજું કે નરેન્દ્રભાઈ વિચાર કરો કે ખાલી રાજકોટની સીટ પૂરતી વાત નથી, તમે નક્કી કરેલા ઉમેદવારોને પૂછો કે તમને કયા વિસ્તારમાં કેટલા રાજપૂત સમાજનું વોટિંગનું નુકસાન પહોંચે છે. રાજપૂત સમાજે નહીં લડવું પડે, હવે ઉમેદવારે લડવાનો વારો આવ્યો અને ઉમેદવાર જે તે ઊભા હોય એ એના મહામંડળને અને હાઈકમાન્ડને કહે કે ભાઈ અમને આટલા મતની નુકસાની છે, આનો કાંઈક નિર્ણય લઈ આવો. અને આ રાજપૂત સમાજ કોઈ પણ સંજોગોમાં નિર્ણય નહીં લે તો આજે નથી ઠર્યો અને આવતીકાલે ઠરવાનો નથી. અને રાજપૂત સમાજની માત્ર ને માત્ર એક જ માંગ છે કે રૂપાલાને હટાવો એટલે રાજપૂત સમાજનું સમાધાન. કોઈ સંસ્થાને, કોઈ ટ્રસ્ટને, કોઈ શાખાને મળવાની જરૂર નથી. માત્ર ને માત્ર રૂપાલા જાહેર કરે કે હું આ ચૂંટણી નહીં લડું એટલે રાજપૂત સમાજનો વિરોધ પૂરો.
હર્ષલ ખંદડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.